માનવતા અને રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલા એવા આ સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં मध्य प्रदेश में भाजपा नेता की कार में 5 करोड़ की ड्रग्स पकड़ी गई। અગાઉ ગુજરાતમાં કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાણા હતા, પણ મૂળ સુધી પહોંચ્યા નહોતા. આ જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં તમે જુઓ, પછી અહીંયા મધ્યપ્રદેશમાં જુઓ, જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં આવા કાળા કૌભાંડ થાય છે. આવા લોકોને કોઈ જાતનો ડર નથી. શું કામ ડર નથી? તો એને ખબર છે કે આપણે વોટ ચોરી કરી લેશું અથવા ઈવીએમમાં ગડબડ કરી અને સરકાર બનાવી લેશું. મતલબ વોટ ચોર ગદી છોડ. ઈવીએમ બંધ કરો અને બેલેટ પેપર ચાલુ કરો. ઈવીએમ બંધ કરો, બેલેટ પેપર ચાલુ કરો, વોટ ચોર ગદી છોડ. જય હિન્દ. માનવ સેવાથી મોટો કોઈ ધર્મ જ નથી. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન.